છેલ્લા બે વર્ષમાં જ્યાં જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે એવા દરેક રાજ્યમાં આ રેવડી કલ્ચર અપનાવીને જ ભારતીય જનતા પાર્ટીની સરકાર સત્તામાં આવી છે. માનનીય અધ્યક્ષ માનનીય અધ્યક્ષશ્રી, જે લોકો આજે અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીની ટીકાઓ કરે છે તે અરવિંદ કેજરીવાલજીની જે નીતિ રીતિઓ હતી કે જનતાના ટેક્સના પૈસાનો સીધો લાભ જનતાને આપી શકાય અને એ માટેની કલ્યાણકારી યોજનાઓ તરફ માનનીય અધ્યક્ષશ્રી આજે ભારતીય જનતા પાર્ટીએ ના છૂટકે વળવું પડ્યું છે. માનનીય અધ્યક્ષ માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાતમાં ભાજપના નેતાઓ, એક મિનિટ, તમારો વારો આવે ત્યારે બોલજો.
તમે તમે બોલવાનું ચાલુ રાખો.
માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાતમાં ભાજપના નેતાઓ અરવિંદ કેજરીવાલજીની નીતિ રીતિઓની ખૂબ ટીકાઓ કરે છે, પરંતુ દિલ્હીના મેનિફેસ્ટોમાં ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારવું પડ્યું છે કે કેજરીવાલજીની સરકારની જે પણ જનકલ્યાણકારી યોજનાઓ છે એ તમામ યોજનાઓ અમે ચાલુ રાખશું એવું ભારતીય જનતા પાર્ટીએ એમના મેનિફેસ્ટોમાં જ માનનીય અધ્યક્ષશ્રી સ્વીકાર્યું છે.